રામ રામ સીતારામ. જો ભાઈ, માંડવીનું વાવેતર કમ્પ્લીટ પૂર્ણ કર્યું અને અટાણે નવું વાવેતર આપણી વાડીની અંદર, અને આપણી વાડીની આખા પ્લોટની અંદર અટાણે કમ્પ્લીટ ખેડ થઈ ગઈ, હમાર દેવાઈ ગયો અને આજની તારીખમાં નવું વાવેતર, અને વાવેતર થાય gps સિસ્ટમથી. એક જ હારી આજની તારીખમાં વાવેતર હાલે. આખી વાડીમાં પિસ્તાલીસ વીઘાનું વાવેતર આજ પૂર્ણ કરવાનું હે. અને વાગ્યા અટાણે સવારના નવ વાગ્યા. અને જો આ છે આપણી વાડીનો આખો પ્લોટ. સીમા, સીમા, આ બાજુ સીમોય મોર છે ગો. વાવેતર હાલે gps સિસ્ટમથી. હાર્દિક હૂતો તો દેવો કે હું કે આજ કામ કાઢી જાય એટલે
દેવો આજ ઘઉંનું વાવેતર કરવા આવ્યો. gps સિસ્ટમ થી વાવેતર કરીએ ઘઉંનું. આજ મને કીધી.
અને એ સીમા, ઓલા બે તો જો. એય સીમા, ઈ વાવેતર કરવા જાય બે.
આપણા ટ્રેક્ટરમાં gps સિસ્ટમ ને બધું છે, પડી ઓલી વાડીએ ખેતર હમુન કરે ને ના આકે તે આ દેવા દેવો કે હું વાવેતર કે gps થી.
અને ઓલો તો જો વાહે ને વાહે સીમો જાય. શરૂઆત કરીએ જે સીમા. અને સીમો ટ્રેક્ટરને વાહે જતો હતો. સીમાની શકલ બદલે ગઈ. એ રઘા, તું આ બાજુ આવી જા, આવે જા આ બાજુ. જો આ છે રઘો, રઘો કુમાર. એ એ ભૂરા, એ જતા. અને આપણું આજની તારીખમાં આખું ખેતર વવાઈ જાય.
આંકી ગુંદરનું કરવું જોઈએ ને ઘઉંની રેટ ચેક કરીએ પાછો.
સીમા અહીંયા આવતા રહ્યો સીમા.
આમાં બે
જો સીમાના વાળ છે ને હાર્દિક કપે નાખ્યા તે હાવું સકલ બદલે ગઈ. સીમા એનો જતો સીમા જો.
હેર કટિંગ થઈ.
અને વાત કરીએ આપણી ખેડની તો આપણી બે વખત જોરદાર દાંતી મારી, એ પછી રોટાવેટર માર્યું અને એ પછી હમાર દે અને ખેતર બનાવ્યું અટાણે એક નંબર.
આડી દાતી, ઊભી દાતી અને પછી હમાર મારે લાફી જેવું ખેતર કીધું.
અને આપણા મકાનનું કામ એવું બઘડાટી બોલતું ચાલુ થઈ જવાનું આજની તારીખમાં. હમણાં બ્રેક ઉતી પણ એવું પાછી ફૂલ સ્પીડમાં કામ ચાલુ થઈ જાય. અને જો આ છે આપણું આખું ખેતર.
ઓલા તો જતો જતી જતા થઈ જતી જતા થઈ જતી. હાલ તું તેડે નહીં અહીંયા. બસ એમ. બસ. હા હો, હા થઈ ગઈ. બસ બસ બસ.
વાવેતર આપણે બે વાડી છે ને ઘઉંનું જ કરવાનું હે, ઘઉં જેવી મજાની કન્ટિન્યુ આપણે આ ત્રીજું વાર હે ઘઉંનું મોટે પાયે વાવેતર કરીએ ને. અને જો આ રીતે gps સિસ્ટમથી બઘડાટી બોલતું ટ્રેક્ટર આવે.
અને કોઈ લાંબી લોહી વાળા ને ને
ઘઉં છે ચારસો સન્નું.
હું શું ને હું શું ને હા,
રેડી હાલે ને ભરત? તો બસ
એટલે નાનું નાનું.
ઓગણી ઓગણી દાંડવે વાવેતર છે અને ત્રીસ બત્રીસ કિલો ઘઉં વાવીએ આપણે, પારવા ન થાય ને આપણે છે ને ઓલી બાજુ.
અને જોકે અમારા ગામમાં લગભગ મોટા પાયે વાવેતર ચણા અને ઘઉં એનું મોટા પાયે વાવેતર થાય આ વરસમાં. અને જીરું ને ધાણાનું વાવેતર ઓછું હોય, વધારે પડતું વાવેતર આ વર્ષની અંદર છે ને ઘઉંનું ને ચણાનું, એની બગડાટી બોલી અવાર.
ઘઉંના વાવેતર વધારે થયા બધા સણા કરતા પણ, ને સણાના વાવેતર એ થયા વધારે.
ના, ચણાનું ચણાનું વધે જાય અવાર વાવેતર, અવાર ચણાનું મોટે પાયે છે,
ધાણાનું અવાર ઓછું થયું,
ધાણાનું ઓછું છે.
નકર આપણે વધારે ધાણાનું કરતા આમાં વાવેતર, ધાણાનું ઓછું થઈ ગયું.
પેલા ધાણાનું કરતા હવને પેલા જીરાની વધારે બગડાટી બોલતી, અને એ એ બધું બહુ થતું નથી, એટલે માણસ એવું ચણામાં ઘઉંમાં બગડાટી બોલાવે. હલે સીમા એની વાલી.
અને એમ રેતે પાછા શિયાળાનું રેત વાળે એટલે ઘઉંનું વાવે.
અને ખરેખર બે દી થયા થોડુંક હિયારામાં હિયારો હોય ને એવું એવું ફિલિંગ થાય, થોડી થોડી ઠંડી પડે.
ઠંડી લાગે
અને આપણે ઉપલે હેઠે આપણે આવે ગયા જાજા ટાઈમ પછી, કારણ કે આમાં માંડવી ને રેસ ને એ તારે બગડાટી બોલતી હતી એટલે આ બાજુ નહોતા આવ્યા. આજ લોંગ ટાઈમ પછી જો હવે આપણું ખેતર આથી કંઈક આ પ્રમાણે દેખાય.
ઘણો ટાઈમ એ થોડોક પાણી વાગે એટલે ઊંચી અસલ ઘઉં.
હજે આપણે હા ઉપર લેજર લેવલ કર્યા પછી આ ઘઉંનું વાવેતર બીજી વખત છે, અને આપણે વાવેતર એક લઠું જ કરીએ, બગડાટી જ બોલે જાય પછી. તો આપણે લોંગ ટાઈમ પછી આ હેઠા ઉપર આવે ગા ઉપરને
આ તો પાવડા તો જે પડ્યા માંડવીનું કઈ તે તો આપણે વાંગ વધતો ના ઝાડવામાં ઉષા ટીંગાડી દીધા.
આ બાજુ ખુરશી બેહવાની પડી. જા રહી આ ખુરશી, આ ખુરશી હે ને બેહવાની પાણીની. પછી આ બાજુ આ પાવડો, હથિયાર જો અમારા બધા,
ક્રહિયા ઉષા ઝાડવામાં ટીંગાય એમાં ગા.
આ બાજુ કરહિયો, આ આપણી પાણીની લાઈન, આના માથે ઢાંકણું ઢાંકલ ને.
આ લીમડાની ડાળી છે એટલી થઈ ગઈ.
અને આથી આપણે જોઈએ તો આપણું આખું ખેતર આ રીતે કંઈક દેખાય. અને આ હામો હેઠો હે ને એ ચૌદસો ફૂટનો સાહ છે, સાડા તેરસો ચૌદસો ફૂટ. ઘોડા ધોરવેલીએ ને ઘોડાની પાટી કઢવેલીએ ને એવડે સાહ છે. લગભગ ગામમાં આજુબાજુમાં કોઈને એવડો સાહ નહીં હોય, તેરસો સાડા તેરસો થી ચૌદસો ફૂટનો, બહુ ઓછા હોય.
ઘઉં નું વાવેતર છે તે ઓફરમાં પાછું હેઠે વ્યુ જાય, બાકી માંડવીનું વાવેતર હોય તો વૈશાખ ડબ્બા લઈને ઊભું પડે.
હામ હામ હેઠે રાખવું પડે, વિચારે તો ન રાખવું પડે, પણ હામ હામ હેઠે રાખવું પડે, બે બાજુને હેઠાયું.
એ અસલ વાવેતર ખેતર હીટું થાય લખી જાય, વાવેતર અસલ થાય. પાણી બરાબર બંધાય.
પારિયું રેડી જો ભાઈ, પારિયું આ પ્રમાણે બંધાય. હા, કમ્પ્લીટ જ છે. આમાં આપણે આઠ થી નવ પાણી કાઢવા પડે, આઠ નવ.
પછી તો આમ પાણી ભરાય નહીં ને એટલે તૂટે નહીં.
હમ
પાણી રેવલમાં હાલે ને એટલે પાણી નહીં તૂટે. હેઠા ઊંચું હોય ને તો પાણી વાંધો આવે, તૂટે નહીં.
સીમા ન ઉતરે, સીમા લે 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 જલ્દી નીકળ, આય નીકળ.
પછી ધોળા ના તો વાંધો.
દેવા બરોબર હાલે?
હા, રેડી હો, રેડી રેડી.
હે
હા
દેવો અવાર અમારી દહીંમાં બગડાટી બોલાવે, ઓલી દહીંમાંથી આ દહીં કવર કરી લીધી ને.
હા હા, હવે રાનેમાં ચાલે ને.
હાવ રેડી હાલે ને?
રેડી રેડી. હા, ત્રીસ કિલો આજુબાજુ.
કેટલા પડતા અહીંયા ઘઉં? ત્રીસ કિલો આજુબાજુ, ત્રીસ એકત્રીસ.
હા હા,
રેડી ભરત રેડી હાલે ને?
Ready ready.
હે બગડાટી બોલે જાય ઘઉંમાં કે અવાર માંડવી જેવું થાય?
કઈ નહીં, હવે તો બકરાટી બોલે તાર થાય ને, માંડવી ના બોલી,
હે માંડવી બરાબર ન બોલી
માંડવી ના બોલે, અમારા ગામમાં બોલાવે.
પાકું?
પાકું.
કાં ઘઉં અહીં કરજી. જો આ છે અમારે ઘઉં ચારસો સોનું હે ને ટુકડા, બરાબર.
તેરસો સોનું. હા, ટુકડા. હાલો ભાઈ, આવો.
ભાઈ તમારા ગામમાં વધારે પડતું કયું વાવેતર થાય એ કોમેન્ટ કરે ને જરાક જણાવજો. હો હો ના ગામમાં વધારે વાવેતર કયું થાય? કારણ કે અમારા ગામમાં તો મેં કીધું એ પ્રમાણે ચણા અને ઘઉંનું વધારે વાવેતર થાય.
ઘઉંમાં પાણી વધારે જોઈએ, પણ અમારે વાંધો ને તો મેં બહુ વેરિયા રાખ્યો ને એટલે વાયુ ભર્યું.
હવાર પાણીની ઉપાધિ નથી.
હા, એ કે માંડવીયું બગાડ્યું પણ વાયુ ભર્યું કે ઘઉં ને પ્યાવા રાખી.
અને અમારે વાવેતર કરવાની છે ને આખી મજા જ અલગ છે, કારણ કે ખેતર છે ને હાવ લાફી જેવું કરી નાખ્યું જો, એટલે વાવવાની મજા આવે જોરદાર. રોટાવેટર હાલે જાય ને એટલે ઢેફા બેફા રીએ નહીં.
સીમો સાંભળો,
સીમા વરો આવે, સીમા
દેખાતી ને ખેતરમાં દેખા, સીમા દેખાતી ને. હવે હાલ હાલ મૂકી આવી ટ્રેક્ટર ને વાહું.
એ થોડી આય આય
ક્યાં ગઈ હતી?
બાજા બાજા.
બસ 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 બસ. એવા એટલું દોડે દોડે ને થાકે રે. આજ પવન નથી, વાતાવરણ શાંત થઈ ગયું. રૂકે ક્યાં દોડે જો.
હાર્દિકનો બંગલો દેખાય અહીંથી, અમારો બંગલો તો આડો આવે છે.
હજે કડિયા ને આવ્યા.
આગળ આવીએ કડીએ થોડીક વારમાં.
કામકાજ ચાલુ થાય દસ દસ વાગ્યાથી થાય.
પોરબંદરથી કારીગર આવે ને એટલે કામ છે ને થોડુંક દહક વાગ્યા ઢુકડું ચાલુ થાય, પણ પછી સાંજ સુધી બગડાટી બોલે. અને આપણે જોવું આપણું મકાન આથી જોવું કેવું દેખાય. ને આ બાજુ અમારે પવન શક્યું બંધ પડ્યું, બધું ચાલુ કેદું થાય ખબર નથી પડતી.
એ ચાલુ જ નથી થયું, એ ચાલુ જ નથી કર્યું.
હે,
એને પડ્યા થાંભલા ખોડે
ચાલુ જ નથી થયું.
ચાલુ જ નથી કર્યું. હારું ચાલુ ન કર્યું તો એને પડી રહ્યા તો કાં કાં પવન આવી એનો
પાછી આ ફેરી એટલે પવન આવવો હોય તો આવે આ બાજુ.
અવાજ સંભળાય.
આ બાજુ આપણો બરડનો સટ્ટો પડ્યો અને એ આપણું આથી મકાન દેખાય.
આમાં માંડવી કેમ ગયો? હું દેખાતી નથી એની ને.
અને આથી આપણા મકાન જે છે જોઈએ ઝૂમ કરે જો, આ છે આપણું મકાન.
એ કાસો કા કાઢી લીધા માંથી કે શું છે દેખાય. થાંભલ્યું વગ્યું પડ્યું દેખાય હતો.
અમારે ઉગે કે ઘઉં ભરતા
ઘઉં ને જ નહીં, સણા હે.
સડા હે.
તું જો જરાક. હા,
દેખાય લીલ કઈ ખબર કાં હે.
એ સણાનું વાવેતર હે.
હવે આ બાજુમાં ભરત કાકે સણા વાવ્યા.
હા,
આપણે ઘઉંનું વાવેતર કરીએ.
આ બાજુ અમારે ભરત કાકે સણાનું વાવેતર કર્યું. અવાર આપણે મેરા ઘઉં વાવ્યા આ બાજુ.
આપણે આ ત્રીજું વર્ષ છે ઘઉં વાવીએ એને.
હા, ત્રીજા ત્રણ વરસ, આ ત્રીજું વરસ થાય. આ ઘઉંમાં આપણી સારી બગડાટી બોલે. કટર આવે ને તારે એક દીમાં ફેસલો.
ભેગો કરી દઈએ નો સીધો કદમ.
આ છે આપણી જમીન, આખી વાડીનો અરાઉન્ડ નજારો કંઈક આવી રીતે છે. અમે હે બસ સ્ટેન્ડ
આના ખાતર ને ઢગલા દેખાય. હા, મોગોટા ને ઢગલા હે એ પણ ખાતર જેવા જ દેખાય.
અને આપણે બીજી વાડીએ પણ ઘઉંનું જ વાવેતર થાય અને એ પણ શિયાળો સનું જ. આપણે એ એક જ બગડાટી બોલે એમાં જ
ટુકડા નહીં.
શિયાળો સનું ટુકડા.
એ આંબા કાલે ખવડાવી દીધો જઈને.
હે,
આ આંબો હે નહીં જઈને કાલે ભીહું પાસે ખવડાવી દીધો.
એ અહીં ઉપાડવાનો હતો.
એટલી બહુ વાંધો ન આવ્યા ઉપાડવાનો હતો એટલી નકર એટલે
એ આ લાગે જાય અને ઉપાડ્યો હોય તો લાગે જાય.
ઈ એક આંબો જોયું, આખો આંબો પાટે માથા મારે મારે રેલ કોઈ કે પાડે નાખે. ના આંબો કાલે
ને માથા માર્યા કામ એમાં.
ના માથા માર્યા.
અને આંબાઓની વાત કરીએ ને તો અવાર આપણા આંબા હે ને અઢળક કેરીઓ આવવાની હોય.
કેરીઓની મોટા પાયે બગડાટી બોલે છે, કારણ કે આંબા બધા આપણા જોરદાર જામે ગયા.
અને જ્યાં આમી ઝાડવા વાયલા કેરેલાથી લઈ આવી.
આ બાજુના કેરેલાથી લેવા એ ઝાડવા.
હવે લાગે ને.
હે.
હવે કેરેલા ના હે.
આને વેલેરા વાવ દે ને કે આ બધા પાછા આન્યા મરી જાય.
ના મરે નહીં, એમાં બધા નાના એમાં લાગી જાય પછી જે કોઈ જે જગ્યાએ વાવવા હોય ને એના વાવવાના.
અને આંબાની વાત કરીએ ને તો અવારના વરસના જે આ દેહી આંબા હે ને, આપણી વાડી હાવ બગડાટી બોલાવે એવા જાય.
અને આ ટમેટી ઝીણા ટમેટાની હે.
આ બાજુ એ એકાધી ઉથલ રહી. આ બાજુનું વાવેતર કમ્પ્લેટ ફૂલ સ્પીડમાં હો ભાઈ. સામે હાલે માંડવી હમી કરવાનું. આ બાજુનું વાવેતર કમ્પ્લીટ. જવા દે રઘા, ઘેર જવા દે, ઉપર હાલ હાલ. આ બાજુનું થોડુંક બાકી છે, લગભગ કલાક જેવું થઈ જાય છે. gps સિસ્ટમથી વાવેતર.
સાંજ પડે ગઈ, દી એવું થોડોક જ છે અને વાવેતર આપણું એવું થોડુંક જ બાકી રહ્યું. બાંસકા સડાવ્યા કારણ કે ઉપર એક થોડોક ખૂણો બાકી છે વાવવાનો. આ બાજુ મગોટા પીડ્યા, આ બાજુ ખાતર પીડ્યું.